ખૂબ ખૂબ અભિનંદન. આપની જીતનો શ્રેય કોને દેશો?
તો કે મેં સહકારી ક્ષેત્રમાં ખેડૂત સભાસદોનો ભરોસો હોય છે, સહકારી આગેવાનો અને આરજીબી મેમ્બર્સ કે જે અમારા ઇફકોના મતદારો છે, હું એને શ્રેય આપું છું કે આ ભવ્ય ચૂંટણીની અંદર મને જીત અપાઈ છે, એ સૌનો આભાર વ્યક્ત કરું છું અને તમામ આ શ્રેય એમને આપું છું.
ખાસ જયેશભાઈ, વાત કરવામાં આવે જે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે સામાજિક સંસ્થાના આગેવાનોની, આપ શું માનો છો, સામાજિક સંસ્થાએ રાજકારણમાં દખલગીરી કરવી જોઈએ કે ન કરવી જોઈએ?
હું હંમેશા માનું છું કે એ સંસ્થાઓએ રાજનીતિમાં દખલગીરી ન કરવી જોઈએ. હું પણ રાજકીય આગેવાન છું, સાથે સાથે સમાજનું પણ પ્રતિનિધિત્વ કરું છું અને સમાજને અનેક પરિણામો મેં સમાજના નેતા તરીકે મેં સમાજને આપ્યા છે. માત્ર વાતો સમાજની અંદર નહીં પણ મજબૂત પરિણામો સમાજને આપ્યા છે અને સમાજ એનો સાક્ષી છે. એટલે રાજનીતિ અને સમાજ અલગ અલગ વસ્તુ છે. સામાજિક સંસ્થાઓ કે જ્યાં સમાજનો એને ભરોસો હોય છે, એક એક સમાજના નાના નાના કુટુંબને સામાજિક સંસ્થા ઉપર ભરોસો હોય છે કે સામાજિક સંસ્થાઓ એમાં બેઠેલા આગેવાનો એ સમાજનું હિત જોવે, નહીં કે એને રાજનીતિની દખલગીરી કરવાની. અને એવી રીતે કરવી હોય તો રાજનીતિમાં આવી જાવ જોઈએ, આ મેદાન ખુલ્લું હોય છે, પણ સમાજની અંદર બેસીને રાજનીતિ ન કરવી જોઈએ. મારી એ પણ વિનંતી હતી, કારણ કે ત્યાં સમાજનું હિત એને જોવું જોઈએ. એટલે એ જે વાત થઈ રહી છે ને એમાં હું માનતો નથી.
જયેશભાઈ, તમારી ઉપર એક એવો આરોપ છે કે ભાજપે મેન્ડેટ બિપિનભાઈને આપ્યું છતાં પણ તમે ઉમેદવારી નોંધાવી અને જોકે વટભેર જીત પણ હાંસિલ કરી, પણ આ આરોપને કઈ રીતે જુઓ છો?
કીધું કે ઇફકોની ચૂંટણી દેશ લેવલની ચૂંટણી હતી. આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે, જેમ ગુજરાતમાંથી ગયો છું એમ. એટલે એમાં મેં કઈ 24 તારીખે અમે ફોર્મ ભરી દીધું હતું, બરાબર. એટલે 24 તારીખે ફોર્મ ભરી, ઇફકોનો નિર્ણય હોય બોર્ડનો કે સાથે બોલ છે, એટલે એના માટે ફોર્મ ભરેલું હતું.
ખાસ જયેશભાઈ, જે રીતે કામ કરી રહી છે અન્ય સંસ્થાઓ, ફરીને હું એ વાત કરીશ કારણ કે આ ઓડિયો જે સામે આવી રહ્યો છે એ પ્રકારનો ઓડિયો છે કે વયમનુષ્ય પેદા કરે, અને તમે જે રીતે 30 વર્ષથી વિઠ્ઠલભાઈ રાદડિયા હોય કે જયેશભાઈ રાદડિયા, માત્ર નામ કાફી છે અને પક્ષના સિમ્બોલની જરૂર નથી, તે આ મીડિયાએ પણ જોયેલું છે અને એક એક લોકોએ જોયેલું છે. તો જયેશભાઈ રાદડિયા ચૂંટણી વિશે શું કહેશે, જે રીતે ઇફકોની ચૂંટણીએ દેશભરમાં ચર્ચા જગાવી છે?
તો કે ફરી એ જ વાત આવે છે રિપીટ, કે સામાજિક સંસ્થાઓએ સમાજનું કામ કરવું જોઈએ, રાજનીતિમાં ન આવવું જોઈએ, દખલગીરી ન કરવી જોઈએ, બરાબર. અને જો કરી હોય તો કહું છું કે સમાજનો ભરોસો તોડ્યો કહેવાય. એને
CR Patil ઈલુ ઈલુની વાત કરે છે, ભાજપ કોંગ્રેસનું ઈલુ ઈલુ છે, માત્ર મેન્ડેટ પ્રથા અમારે લવાવે.
તો કે એના થકી 100% ભારતીય જનતા પાર્ટીએ અનેક સંસ્થાઓની અંદર નેતૃત્વ આપ્યું છે. ઇફકોની અંદર પણ હું જીતો તો હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, એટલે ઇફકોની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની જ જીત થઈ છે.
તમારું ઉમેદવારીનું કારણ શું? મેન્ડેટ તો ઓલરેડી બિપિનભાઈને આપી દીધો હતો.
ઇફકોમાં 24મી તારીખે આખા ઇફકોના બોર્ડે તમામ જે ચાલુ ડિરેક્ટર તો એક સાથે ફોર્મ ભરેલા હતા. મેન્ડેટ પાછળ આવેલું છે અને આજની તારીખે હજી મને મેન્ડેટ તો મળ્યો નથી, મને ખ્યાલ નથી, અને ફોર્મ તો મારે વહેલા ભરાઈ ગયેલા હતા.
ચોક્કસથી આ હતા જયેશભાઈ રાદડિયા. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે કોઈ પણ સામાજિક સંસ્થા હોય તેને રાજકારણમાં ન આવવું જોઈએ. જો તેમના વડાઓ આવી પ્રવૃત્તિ કરતા હોય તો તેને સ્પષ્ટપણે ખુલીને રાજકીય રીતે સપોર્ટ કરવો જોઈએ. ખાસ તેઓ કહી રહ્યા છે કે મને મેન્ડેટ જ મળેલો નથી, એટલે મને કાંઈ ખ્યાલ નથી અને મેં ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને મારી જીત હાસિલ થઈ છે. આ જીતનો શ્રેય તેમને ખેડૂતોને આપ્યો છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે.